નમસ્કાર, આપ જોઈ રહ્યા છો arvalli samachar અને હું છું આપની સાથે માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સમાચારોમાં વાત કરીએ, ગુજરાત યુનિવર્સિટી રાજ્યની સૌથી મોટી સરકારી યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીમાં અંદાજે ચાર લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેથી રોજબરોજ વિદ્યાર્થીઓ નાના મોટા કામ માટે ગુજરાત યુનિવર્સિટીના ધક્કા ખાવા પડે છે. પરંતુ હવે તે વિદ્યાર્થીઓને આ ધક્કાઓમાંથી મુક્તિ મળશે, કારણ કે ગુજરાત યુનિવર્સિટીની સાડત્રીસ સેવાઓ ઓનલાઈન કરી દીધી છે. આમ હવે વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટી સુધી લાંબા થવું પડશે નહીં. આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી આ ઓનલાઈન સેવા શરૂ કરવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પરથી જ આ તમામ સેવાઓ મળી રહેશે. આ સેવાઓ રજાના દિવસે પણ ચાલુ રહેશે. આ તમામ સેવાઓ ઓનલાઈન થવાથી બહાર ગામથી આવતા વિદ્યાર્થીઓને પોતાના કામ માટે યુનિવર્સિટી આવવું પડશે નહીં. આ ઉપરાંત ગુજરાત યુનિવર્સિટીમાં કામ કરતા કર્મચારીઓને પણ અનેક સેવા ઓનલાઈન મળી રહેશે, જેનો વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના લગતા વળગતા કર્મચારીઓને પણ લાભ થશે. તેમજ આ પદ્ધતિને કારણે સમય પણ બચશે અને કામ પણ ખૂબ જ ઝડપથી થશે. પેટ્રોલની સાથે સાથે ડીઝલના ભાવમાં પણ વધારો થતાં ખેડૂતોને પડિયા પર પાટા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ડીઝલના ભાવ વધતા ટ્રેક્ટરથી ખેતી કરવામાં ખેડૂતોને મોંઘવારીનો માર સહન કરવો પડી રહ્યો છે. આ સમયે કોઈ ખેડૂત ફરી બળદગાડાથી ખેતી કરી રહ્યા છે તો કોઈ મજબૂરીથી ટ્રેક્ટરનો ઉપયોગ કરી ખેતી કરી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે કાલાવડ તાલુકાના પીપર ગામના ખેડૂત મહેશભાઈ ભૂતે પોતાની સૂઝબૂઝથી બેટરીથી ચાલતું ટ્રેક્ટર બનાવ્યું છે. સાત મહિનાની મહેનત બાદ ખેડૂત પોતે જાતે બનાવેલા ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની મદદથી ખેતી કરી રહ્યા છે. આ ટ્રેક્ટર જોવા માટે આસપાસના ગામોના લોકો પણ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. મહેશભાઈ ભૂતે જણાવ્યું હતું કે કોઈ પણ ખેડૂત આ બેટરી સંચાલિત ટ્રેક્ટર વસાવે તો તે ઝીરો મેન્ટેનન્સમાં પોતાની ખેતી કરી શકે છે. જો ખેડૂત ડીઝલ ટ્રેક્ટરથી ખેતી કરે તો તેને દરેક કલાકે સોથી એકસો પચીસ સુધીનો ખર્ચ લાગે છે, કારણ કે તેમાં ઓઇલ ડીઝલ સહિતનું વેરેન્ટેજ વધુ લાગે છે. જ્યારે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરમાં ખેડૂતને દર એક કલાકે માત્ર પંદરથી વીસ રૂપિયા જ ખર્ચ લાગે છે. આથી તેનો ખેતી ખર્ચ ઓછો લાગે છે. હાલના વધતા જતા પેટ્રોલ ડીઝલના ભાવ જતા ઇલેક્ટ્રિક ટ્રેક્ટર સાવ સસ્તું અને બિનખર્ચાળ થાય છે. જુનાગઢ શહેરમાં છેલ્લા પાંચ દિવસથી ગરમીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ પાંચ દિવસમાં ત્રણ પોઈન્ટ છ ડિગ્રી ગરમી ઘટી જતા લોકોને આંશિક રાહત મળી છે. જોકે તેમ છતાં હજુ મહત્તમ તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર જ રહ્યો હોય તેમ ગરમીથી છુટકારો તો મળ્યો જ નથી. આ અંગે મળતી વિગતો મુજબ ગુરુવારે અઠ્યાવીસ એપ્રિલે મહત્તમ તાપમાનનો પારો ત્રેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યો હતો. આ દિવસે ઉનાળાની સિઝનનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. જોકે બાદમાં ગરમીનો પારો સતત નીચે ઉતરતો રહ્યો છે. શુક્રવારે બેતાળીસ પોઈન્ટ નવ, શનિવારે એકતાળીસ પોઈન્ટ બે, રવિવારે ચાળીસ પોઈન્ટ પાંચ, સોમવારે ચાળીસ પોઈન્ટ એક અને મંગળવારે ચાળીસ ડિગ્રી ગરમી રહી હતી. આમ પાંચ દિવસમાં મહત્તમ તાપમાનનો પારો ત્રણ પોઈન્ટ છ ડિગ્રી નીચે ઉતર્યો છે. પરિણામે આગ ઝરતી ગરમીથી અસર ઓછી થઈ છે, છતાં ગરમીથી છુટકારો મળ્યો નથી, કારણ કે હજુ પણ મહત્તમ તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી તો રહ્યો છે. મંગળવારે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ એક, મહત્તમ ચાળીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે ભેજનું પ્રમાણ સવારે બ્યાસી ટકા અને બપોર બાદ સાડત્રીસ ટકા રહ્યું હતું. તેમજ પવનની ઝડપ સાત પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની રહેવા પામી હતી. હાલોલમાં કાલે ઈદ ઉલ ફિત્રની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના હાલોલમાં કાલે ઈદ ઉલ ફિત્રની ઉજવણી આનંદ અને ઉલ્લાસના વાતાવરણમાં કરવામાં આવી હતી, જ્યારે વહેલી સવારે ઈદગાહ ખાતે વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી, જેને લઈને મુસ્લિમ બિરાદરોમાં વહેલી સવારથી જ ચહલ પહલ જોવા મળી હતી અને મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રોમાં પરિધાન થઈને સજ્જ દેખાતા હતા અને નાના બાળકો પણ અવનવા વસ્ત્રોમાં જોવા મળ્યા હતા. હાલોલના કબ્રસ્તાન ખાતે આવેલા ઈદગાહ ખાતે સૈયદ મૌલાના ઇલિયાસ બાપુએ નમાઝ અદા કરાઈ હતી અને મૌલાના યાકુબ રઝવીએ ઇસ્લામ ધર્મ વિશે માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે પાવાગઢ રોડ પર આવેલા નુરાની મસ્જિદ ખાતે પણ ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગળે મળીને ઈદ મુબારક પાઠવ્યા હતા. જ્યારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને નગરમાં ઠેર ઠેર પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
હાલોલ નગરમાં સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા કાલે પરશુરામ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો હાલોલ નગર ખાતે હાલોલ તાલુકા સમસ્ત બ્રાહ્મણ સમાજ, પરશુરામ ઉત્સવ સમિતિ તેમજ સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ દ્વારા અક્ષય તૃતીયાના શુભ દિવસે અજર અમર ભગવાન પરશુરામજીની જન્મદિનની ઉજવણીની નગરમાં બે અલગ અલગ જગ્યાએ ભક્તિસભર વાતાવરણમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી હતી. આ શુભ પ્રસંગે હાલોલ તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં બ્રાહ્મણ પંચની વાડી ખાતે તેમજ ગણેશ મંદિર રોડ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. હાલોલ નગર ખાતે બ્રહ્મ સમાજ દ્વારા પ્રતિવર્ષ ભગવાન પરશુરામની જન્મદિનની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે હાલોલ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કાલે ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરવા માટે વહેલી સવારથી હાલોલ નગરની મધ્યમાં તળાવ કિનારે આવે બ્રહ્મ સમાજની વાડી ખાતે એકત્ર થઈ ભગવાનની પૂજા અર્ચના તેમજ પ્રાર્થના કરી ધન્યતા પામ્યા હતા. તેમજ જ્યારે હાલોલ નગર ખાતે પ્રથમ વખત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા હાલોલ દ્વારા અજર અમર ભગવાન પરશુરામના જન્મ ઉત્સવ નિમિત્તે કાલે સાંજે પાંચ કલાકે નગરના કંજરી રોડ ઉપર આવેલ ગણેશ મંદિર ખાતે બ્રહ્મ સમાજના લોકો એકત્રિત થઈ ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળી હતી. રામેશ્વર મહાદેવ ખાતે પહોંચી મહાપૂજા આરતી તેમજ સમાપન કરવામાં આવ્યું હતું. આમ હાલોલ નગર ખાતે ભગવાન પરશુરામની જન્મદિવસની ઉજવણી બ્રહ્મ સમાજ તેમજ પરશુરામ ભક્તો દ્વારા કરવામાં આવી હતી. કાલે ભગવાન પરશુરામની જન્મ જયંતિ હતી, તે નિમિત્તે હાલોલમાં ભગવાન પરશુરામની યાત્રા નીકળી હતી, જ્યાં મુસ્લિમ અગ્રણીઓએ સ્વાગત કરતા કોમી એખાલસના દ્રશ્યો સર્જાયા હતા. તેમજ હાલોલ નગરના ટાવર ખાતે પહોંચેલ શોભાયાત્રાનું નગરના મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બંને સમુદાયના લોકોએ એકબીજાને પોતાના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી અને શોભાયાત્રામાં એકબીજાને ગળે મળી આદર સત્કાર કરી કોમી એકતાનો અનોખો દાખલો બેસાડ્યો હતો. શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ દ્વારા ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજસ્થાનના ઉદયપુરમાં મંગળવારે સવારે હવામાન ખરાબ હોવાથી મુંબઈથી ઉદયપુર પહોંચેલી ઇન્ડિગોની ફ્લાઇટ ડાયવર્ટ થઈ અમદાવાદ મોકલવામાં આવી હતી. થોડા સમય સુધી એરલાઇન્સ દ્વારા રાહ જોવા છતાં હવામાન ન સુધરતા છેવટે ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલા બસો પેસેન્જરોને બાય રોડ ઉદયપુર મોકલવામાં આવ્યા હતા. તેમજ એરપોર્ટના અધિકારીઓના જણાવ્યા મુજબ મંગળવારે સવારથી જ રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં હવામાન ખરાબ થતાં ફ્લાઇટ સહિત અન્ય પરિવહન સેવા ખોરવાઈ ગઈ હતી, જેના પગલે ઉદયપુર એરપોર્ટ પહોંચેલી ફ્લાઇટો પણ ત્યાં લેન્ડ થઈ શકી નહોતી. જેમાં સવારના સમયે મુંબઈથી ઉદયપુર જઈ રહેલી ફ્લાઇટ પર લગભગ સાત વાગે ઉદયપુર પહોંચી હતી, પરંતુ તેને લેન્ડિંગ પરમિશન ન મળતા થોડા સમય સુધી ફ્લાઇટ હવામાં ચક્કર માર્યા બાદ તેને અમદાવાદ ડાયવર્ટ કરી દેવામાં આવી હતી, જેથી આ ફ્લાઇટ સવારે લગભગ આઠ વાગે અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થઈ.
અત્યારની આલ્ફા જનરેશન ટેકનોલોજી સાથે સંકળાયેલી છે અને સ્માર્ટ છે, જેના કારણે વેકેશનમાં પણ તેઓ નોર્મલ સ્પોર્ટ અને આર્ટ એક્ટિવિટી કરવાને બદલે સાયન્સ ટેકનોલોજી સાથે સંકળાયેલી એક્ટિવિટી કરવાનું વધુ પસંદ કરે છે. આ વર્ષના સમર વેકેશનની વાત કરીએ તો સિત્તેર ટકાથી પણ વધુ લોકો આ સમર વેકેશનમાં રોબોટિક્સ મોડેલ, રોકેટરી અને સ્માર્ટ હોમ ઓટોમેશન સહિતની સત્તાવન જેટલા સાયન્સ ટેકનોલોજીના મોડ્યુલ્સમાં પોતાને ગમતું કામ કરવાનું પસંદ કરી રહ્યા છે. કોરોના કાળમાં બે વર્ષ ઓનલાઈન ભણીને કંટાળેલા આ સ્કૂલ સ્ટુડન્ટ્સ વેકેશન પડતા સાયન્સને લગતી પોતાને ગમતી એક્ટિવિટીમાં જોડાયા છે. વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં હાલમાં એકવીસો કરતાં વધારે બાળકો સાયન્સ ટેકનોલોજીના બેઝિક શીખી રહ્યા છે. આ બાળકો મોડેલ રોકેટરી અંતર્ગત ટૂંકા અંતર બસો મીટરના રોકેટ છોડે છે. રોકેટ સાયન્સ અને તે કેવી રીતે વર્ક કરે છે તેમજ રોકેટ કઈ રીતે લોન્ચ થાય છે તેની સમજ લઈ રહ્યા છે. કાલે અખાત્રીજ નિમિત્તે શહેરમાં સત્યાવીસ કરોડના અંદાજે પચાસ કિલો સોના, લગડી અને ઘરેણાનું વેચાણ થયું હતું. છેલ્લા દસ દિવસમાં સોનામાં તોલાએ રૂપિયા બે થી ત્રણ હજારનો અને ચાંદીમાં કિલોએ છ થી સાત હજારનો ઘટાડો થતાં આ વખતે સારું એવું એડવાન્સ બુકિંગ થયું હતું. મંગળવારે સીજી રોડ અને માણેક ચોક સહિતના વિસ્તારોમાં શહેરના મુખ્ય બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. સોનાના દાગીનાના ઘડામણમાં અને ડાયમંડ જ્વેલરીની મજૂરીમાં જ્વેલર્સે વિશેષ વળતર જાહેર કર્યું હતું. તો બુલિયન બજારમાં રોજના સરેરાશ પાંચથી દસ કિલો લઘડીનું વેચાણ થયું હતું, તે મંગળવારે વધીને વીસથી પચીસ કિલો થયું હતું. તો બુલિયન વેપારીઓના મતે ધારણા કરતાં પણ સારો વેપાર થયો હતો. અખાત્રીજ લગ્નસરાની પણ ખરીદી નીકળી હોવાથી બજારમાં તેજી જોવા મળી હતી. તો સોનીઓએ antique jewellery, traditional fancy jewellery અને ડાયમંડ જ્વેલરીની લાઇટવેટ રેન્જનું લાઇટવેટ રેન્જનું ધૂમ વેચાણ થયું હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હળવા વજનની બુટ્ટીવાળી વીંટી, પેન્ડલ, રંગબેરંગી મીનાકારી અને નંગ ડાયમંડની કાનની લટકણ બાલીનું વેરાયટીઓનું પણ સારું વેચાણ થયું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી મંગળવારે પવનની દિશા બદલાઈ છે. દક્ષિણ પશ્ચિમથી શરૂ થઈ છે, જેને કારણે અમદાવાદ સહિત મોટા ભાગના શહેરોમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં દિવસ દરમિયાન સત્યાવીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ગરમી પણ ઘટીને એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ઘટી હતી. હજુ બે દિવસ અમદાવાદમાં ગરમીનો પારો એકતાળીસથી બેતાળીસ ડિગ્રીની આસપાસ રહેશે. એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર બન્યું હતું. આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન મોટાભાગના શહેરમાં ગરમીથી રાહત રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન સાથે ઝાપટાની શક્યતા છે. વાતાવરણના ઉપરના લેવલ સુધી ફેલાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ટ્રફ અને પાકિસ્તાન અને રાજસ્થાનમાં ગરમીનું પ્રમાણ વધતા પવનની દિશા બદલાઈ છે. દક્ષિણ પશ્ચિમી પવનોથી હવાનું દબાણ ઘટતા પવનની ગતિ વધી છે.
લીંબુની આવકમાં થતા વધારા વચ્ચે જથ્થાબંધ માર્કેટમાં ભાવ ઘટવા લાગ્યા છે. તેમ છતાં દલાલો અને સંગ્રહખોરોની નીતિને કારણે બજારમાં હજુ પણ લીંબુ મોંઘા મળી રહ્યા છે. આજે રાજકોટ યાર્ડમાં પ્રતિ વીસ કિલોએ લીંબુના જથ્થાબંધ ભાવ ઘટી રૂપિયા ઓગણીસોથી ત્રણ હજાર થઈ ગયા હતા. તેમ છતાં છૂટક બજારમાં ઉત્તમ ગુણવત્તાના લીંબુના પ્રતિ કિલોના રૂપિયા બસોથી પણ ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે. રાજકોટ યાર્ડમાં સોમવારે લીંબુની એકસો છન્નું ક્વિન્ટલની આવક પ્રતિ મણના બે હજારથી છત્રીસોના ભાવ હતા, જેની સામે મંગળવારે બસો પાંચ ક્વિન્ટલની આવકે મણના ઓગણીસોથી ત્રણ હજારના ભાવે કામકાજ થયા હતા. ખેડૂતોના મતે લીંબુના ભાવની તેજીનો મોટો લાભ તકવાદીઓ જ લઈ રહ્યા છે. ખેડૂતોને ઊંચા ભાવ મળી રહ્યા છે, પરંતુ જે રીતે રૂપિયા ત્રણસો સુધીના ભાવ બોલાઈ રહ્યા છે તેની સામે ખેડૂતોને નહીં પરંતુ વધુ નફો વચ્ચેના દલાલો સંગ્રહખોરો જ અંકે કરી રહ્યા છે. હાલ તેજીનો લાભ ખાટવા કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરાયેલો લીંબુનો ધૂમ જથ્થો ઠલવાઈ રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી બે દિવસથી ભાવનગર શહેરમાં ગરમીમાં ઘટાડો થયો છે. શહેરમાં મહત્તમ તાપમાન ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. હજુ ચારથી પાંચ દિવસ ભાવનગરમાં ગરમીનો પારો ચાળીસથી બેતાળીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. મંગળવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ભાવનગરનું મહત્તમ તાપમાન સતત બીજા દિવસે ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જ્યારે રાત્રે ઉષ્ણ તાપમાન પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ રહ્યું હતું. શહેરમાં હવામાં ભેજનું પ્રમાણ ગઈકાલે એકાવન ટકા હતું તો આજે ઓગણપચાસ ટકા. જો કે ભેજનું પ્રમાણ નોંધપાત્ર રહ્યું હોય તો બપોરે બફારો રહ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યમાં મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો એકથી બે ડિગ્રી ગગડતા ગરમીમાં સામાન્ય ઘટાડો થયો હતો. તો bulletin માં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.